બની. Ahmedabad માં ધૂળેટીના દિવસે મહાપાલિકાના ફાયર વિભાગના પાણીના ટેન્કર ખાનગી કાર્યક્રમમાં દુરુપયોગ મામલે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. આ મામલે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ચર્ચા થઈ હતી, તેમજ જવાબદાર ફાયર કર્મચારી સામે પગલાં ભરવાની સૂચના આપી દેવામાં આવી છે. એકથી બે દિવસમાં આયોજકોને બોલાવી અને દંડ વસૂલ કરવા માટે ચીફ ફાયર ઓફિસરને સૂચના આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે થલતેજ વિસ્તારના ક્રિકેટ ગ્રાઉન્ડમાં ધૂળેટી મનાવવા ફાયર બ્રિગેડની ગાડી મંગાવાઈ હતી અને તે પણ એક પોલીસ અધિકારીના દીકરા માટે. દીકરાની ધૂળેટી પાર્ટીમાં એસીપી રાજેશ ભાવસારે ફાયર બ્રિગેડની ગાડી મંગાવી હતી. ફાયર વિભાગે મૂક પ્રેક્ષક બની વીસ હજાર લીટર પાણી ભરેલા ગજરાજ ગાડી આપી દીધી. ફાયરની ગાડીના પાણીથી ધૂળેટીમાં બે કલાક સુધી યુવાનો નાયા હોય તેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ઝલક અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઝલક, જે રીતે ફાયર બ્રિગેડની ગાડીનો દુરુપયોગ કરવામાં આવ્યો છે અને તેને લઈ અને હવે પગલાં ભરવામાં આવી રહ્યા છે, શું છે આખી ઘટના અને શું વિગતો?
જી, જે ગત શુક્રવારે ધૂળેટીનું પર્વ હતું, જે ધૂળેટીના પર્વ દરમિયાન જે ખાનગી જે જે ગ્રાઉન્ડ ખાતે છે તે ધૂળેટીનો કાર્યક્રમ યોજાયો હતો. ખાનગી કાર્યક્રમમાં જે એક ઉચ્ચ પોલીસ અધિકારી દ્વારા, એમના છોકરા દ્વારા છે તે ફાયર બ્રિગેડની જે પાણીની ટેન્કર છે, જે ગજરાજ ટેન્કર છે તે મંગાવવામાં આવી હતી અને રેન ડાન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર બાબત ચર્ચાનો વિષય બની હતી, ત્યારે આજની જે સ્ટેન્ડિંગ કમિટીમાં આ બાબતે ચર્ચા કરવામાં આવી અને આ જે સમગ્ર જે બાબત છે તેમાં આયોજક સામે દંડાત્મક કાર્યવાહી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આયોજક પાસેથી દંડ વસૂલવામાં આવશે, સાથે સાથે ફાયર ખાતાના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તેઓની સામે પણ છે તે કાર્યવાહી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જી.
જી, આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા બદલ.